જનાદેશ બે હજાર ચોવીસ અને અત્યારે બેઠક ઉપર લીડ કરી રહી છે ઇન્ડિયા ગઠબંધન બસ્સો બેઠક ઉપર ત્યારે નવસારી બેઠક પર ભાજપનો વિજય એ નિશ્ચિત માનવામાં આવી રહ્યો છે નવસારી બેઠક જ્યાં સી આર પાટીલ એ બેઠક પરથી લડી રહ્યા છે અને પાંચ લાખ મતથી તેઓ આગળ ચાલી રહ્યા છે તો લગભગ બે અઢી કલાક પહેલા જ નૈશદ દેસાઈ કોંગ્રેસના ઉમેદવાર ત્યાંથી તેમણે હાર સ્વીકારી લીધી હતી ત્યારે ગુજરાતની આ બે સીટો પર ભારે રસાકસીનો જંગ જોવા મળી રહ્યો છે એક તોડી બનાસકાંઠા સીટ જ્યાં ઘેનીબેન ઠાકોર અને રેખાબેન ચૌધરી વચ્ચે ટક્કર છે અને દરેક રાઉન્ડમાં બંને ઉમેદવારો વચ્ચે ખૂબ જ રસાકસી જામી રહી છે તો આ તરફ પાટણ બેઠકની જો વાત કરવામાં આવે પાટણ બેઠક પર પણ કાંટાની ટક્કર છે પાટણમાં કોંગ્રેસના ચંદનજી ઠાકોર આઠ મતથી આગળ ચાલી રહ્યા છે और देश के लिए काम करने वाली सरकार आ, देश के लिए काम करने वाली सरकार रही है आज उत्तराखंड के अंदर भी पांचों सीटों पर भारतीय जनता पार्टी जीती है कमल खिला है आ, बड़े आश्चर्य की बात यह है कि हर बार ईवीएम ईवीएम चिल्लाने वाले लोग अभी ईवीएम पर नहीं बोलने बड़ा आश्चर्य है मैं देवभूमि उत्तराखंड के सभी मतदाताओं का धन्यवाद करना चाहता हूं कि उन्होंने एक बार फिर से आदरणीय मोदी जी के नेतृत्व में पांचों सीटें यहाँ पर भारतीय जनता पार्टी को जिताई है भारतीय जनता पार्टी के पांचों प्रत्याशी जीत की ओर अग्रसर हो रहे हैं माननीय प्रधानमंत्री जी का देवभूमि उत्तराखंड से विशेष लगाव है उनके हृदय में उत्तराखंड बसता है उत्तराखंड की जनता ने भी आदरणीय प्रधानमंत्री जी को फिर से प्रधानमंत्री बनाने के लिए पांचों सीटें यहाँ की भारतीय जनता पार्टी को सौंपने का काम किया है उसके लिए मैं उनको बधाई देता हूँ सर ईवीएम की आज चर्चा क्या कहना है इस पे देखिए मैं यही आश्चर्य है मुझे कि इस बार ईवीएम पर विपक्ष जो हमेशा हाई तोबा मचाता था इस बार ईवीएम पर कोई बात नहीं कर रहा है आपने सर पूरे देश में रैली करी है जगह जगह जाकर और शायद अपने आप में एक रिकॉर्ड बनाया रैली करने का भाजपा के लिए उत्तराखंड में पांचों की पांचों सीटें अभी भाजपा के ढोले में आती दिख रही है लेकिन देश के कई हिस्सों में रुझान के हिसाब से पीछे चल रही है भाजपा जो उम्मीद से सीटें आनी चाहिए उसमें पीछे आपको क्या लगता है कहाँ कमी रहेगी अभी देखिये चूंकि सीटों में बहुत कम अंतर है और ये रुझान है कुछ समय बाद ये चीजें बिल्कुल स्थिर हो जाएंगी स्पष्ट हो जाएंगी और भारतीय जनता पार्टी एनडीए की गठबंधन की सरकार बनने जा रही है और मोदी जी तीसरी बार देश के प्रधानमंत्री बनने जा रहे हैं इसमें कोई संदेह नहीं है सर कई राज्यों में बीजेपी का प्रदर्शन वैसा नहीं रहा जैसी उम्मीद थी लेकिन उत्तराखंड में हैट्रिक भी मार रहे हैं मार्जन भी ज्यादा है कैसे आप देखते हैं ये क्या अंतर लगता है देखिये माननीय प्रधानमंत्री आदरणीय मोदी जी का विशेष लगाव देवभूमि उत्तराखण्ड प्रधानमंत्री किसको देखे नहीं वो उसकी बात नहीं है ये सब मिलजुल के बातें तय होती अभी तो देखो आगे क्या होता है क्योंकि जो चुनाव परिणाम आया है उसमें सब कुछ खुला हुआ है आप बड़े नेता पार्टी से। देखेंगे ये सब चीजें जो है हमारे राष्ट्रीय नेता तय करते हैं તો ભરૂચ બેઠકની જો વાત કરવામાં આવે ભરૂચ બેઠકથી મનસુખ વસાવા ઓછી લીડથી જીત્યા છે અને ચૈતર વસાવાએ પોતાની હાર સ્વીકારી લીધી છે ત્યારે ભરૂચ લોકસભા બેઠક અને આ લોકસભા બેઠક પર હાર સ્વીકારી છે ચૈતર વસાવાએ ફરીથી બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસની જો તુલના કરવામાં આવે હિમાચલ પ્રદેશ બે હજાર ઓગણીસમાં પણ ચારે ચાર બેઠક ઉપર ક્લીન સ્વીપ ભાજપે કરી હતી અને અત્યારે પણ ક્લીન સ્વીપ જોવા મળી રહી છે હિમાચલ પ્રદેશમાં ટોટલ ચાર સીટ અને આ ચારે ચાર સીટ પર બે હજાર ચોવીસનું જે અત્યારનું પરિણામ જોવા મળી રહ્યું છે એમાં ભાજપે ક્લીન સ્વીપ કરી છે બે હજાર ઓગણીસમાં કોંગ્રેસે અહીંયા ખાતું નહોતું ખુલાવ્યું બે હજાર ચોવીસમાં પણ નથી જોવા મળી રહ્યું વાત કરીએ ઝારખંડની ઝારખંડ ટોટલ ચૌદ લોકસભા સીટ છે અને બે હજાર ભાજપે અહીંયા બાર સીટ જીતી હતી કોંગ્રેસના ફાળે બે સીટ હતી ત્યારે વલણ અત્યારે બે હજાર જે જોવા મળી રહ્યા છે એમાં ભાજપ અત્યારે નવ સીટ ઉપર લીડ કરી રહ્યું છે અને કોંગ્રેસ બે સીટ ઉપર લીડ કરી રહ્યું છે અને અન્યના ફાળે અન્ય પક્ષ ત્રણ બેઠકો એમના ફાળે જઈ રહી છે ત્યારે ભાજપની સીટ અહીંયા ઘટી છે ભાજપની ઓછી બેઠક વચ્ચે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે ચંદ્રાબાબુ નાયડુ ભાજપ સાથે જ રહેશે તેમણે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કર્યું છે અને કુમારે પણ ભાજપ સાથે રહેવાની તૈયારી બતાવી છે ભાજપની એક તરફ ઓછી બેઠક છે અને આ ઓછી બેઠક ને લઈને પણ ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર છે ચંદ્રબાબુ નાયડુ તેમણે પણ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કર્યું છે તેઓ ભાજપ સાથે જ રહેશે કુમારે પણ પોતાનું સ્ટેન્ડ અહીંયા ક્લિયર કરી લીધું છે ઓવરઓલ જે એનડીએ પર છે જ્યારે ઇન્ડિયા ગઠબંધન પર અત્યારે લીડ કરી રહ્યું છે અધર્શ અઢાર પરિણામો ખૂબ અલગ જોવા મળી રહ્યા છે કારણ કે જે રીતે એક્ઝિટ પોલ આવ્યા હતા અને એક્ઝિટ પોલના જે અનુમાનો હતા એનાથી તદ્દન વિપરીત અત્યારે વાસ્તવિક જે પરિણામો છે એ સામે આવી રહ્યા છે અને કુમારે ભાજપ સાથે રહેવાની વાત કરી છે ભાજપની ઓછી બેઠક છે એ વચ્ચે આ ભાજપ માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર છે ચંદ્રબાબુ નાયડુ તેમણે પણ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી લીધું છે ગુજરાતની બે સીટ છે જ્યાં ભારે રસાકસી જોવા મળી રહી છે એક બનાસકાંઠા સીટ જ્યાં ગેનીબેન ઠાકોર અને રેખાબેન ચૌધરી વચ્ચે ટક્કર છે અને દરેક રાઉન્ડમાં બંને ઉમેદવારો એ આગળ પાછળ થઈ રહ્યા છે હાલ ગેનીબેન ઠાકોર અઠાવનસો મતથી આગળ છે જે અડધો કલાક પહેલા રેખાબેન ચૌધરી આગળ હતા ત્યારે હવે અત્યારે ગેનીબેન ઠાકોર એ લીડ કરી રહ્યા છે અને પાંચ હજાર આઠસો મતથી તેઓ આગળ વધી રહ્યા છે દરેક રાઉન્ડમાં આ બંને ઉમેદવારો એ આગળ પાછળ તેમની લીડ આવી રહી છે હાલ તો ગેનીબેન ઠાકોરની લીડ એ આગળ વધતી જોવા મળી રહી છે અઠાવનસો લીડથી તેઓ આગળ વધી રહ્યા છે તો ગુજરાતની આ બે સીટ એવી છે એક તો આ બનાસકાંઠા સીટ કે જ્યાં ગેનીબેન ઠાકોર અને રેખાબેન ચૌધરી વચ્ચે ટક્કર છે જ્યાં દરેક રાઉન્ડમાં અલગ પરિણામ સામે આવે છે દરેક રાઉન્ડ આગળમાં ક્લીન સ્વીપ કર્યું છે જે આપણે જોઈ રહ્યા છીએ જે પ્રમાણે રૂપાલા છે જીત તરફ નિશ્ચિત આગળ વધી રહ્યા છે ચાર લાખ થી વધુ ની લીડ હાલ જોવા મળી રહી છે તમે શું માનો છો શું જીતનું કારણ શું હોય છે જીતનું કારણ એક માત્ર નરેન્દ્રભાઈ મોદી છે એને જે વિકાસના કાર્ય રાજકોટ માટે કર્યા છે આપણું હિરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ હોય રામ મંદિરનો મુદ્દો હોય કે આવા તો અસંખ્ય મુદ્દા છે આપણા રાજકોટના જનતાએ ખૂબ ખોબડે ને ખોબડે વધાવ્યા છે એમને હવે શું આશા અપેક્ષા રહેશે કારણ કે હવે ફરીથી ભાજપ સરકાર ટૂંકમાં રૂપાલા સાહેબ રાજકોટના સાંસદ બનશે તો શું આશા અપેક્ષા રાજકોટની અપેક્ષા તો એક માત્ર રહેશે કે વધુમાં વધુ રાજકોટનો વિકાસ થાય રોડ રસ્તા હોય કે કોઈ પણ ક્ષેત્રે રાજકોટનો વધુમાં વધુ વિકાસ થાય એ જ અપેક્ષા જે પ્રમાણે લોકો પણ સ્થાનિકો પણ કહી રહ્યા છે કે રાજકોટનો વધુમાં વધુ વિકાસ થાય તે જ એક અપેક્ષા રહેશે તમે શું માની રહ્યા છો જી આપ ક્યો છો એ પ્રમાણે ચોક્કસ આજે રાજકોટમાં રૂપાલા સાહેબને એક ઐતિહાસિક લીડ મળવા જઈ રહી છે અત્યારે સાહેબ ને રાજા રૂપાલા સાહેબને ને ચાર લાખ કરતાં પણ અત્યારે વધારે લીડ મળી ચૂકી છે અને હજી બે કે ત્રણ રાઉન્ડો બાકી છે એટલે મને લાગે ત્યાં સાડા ચાર થી સાડા ચાર લાખની આજુબાજુ હજી લીડ મળી શકે તેમ છે અને રાજકોટમાં જનતાએ રૂપાલા સાહેબને ને ખોબલે ખોબલે જે મત આપ્યા છે તેનું જે પરિણામ આજે આપ સૌ જોઈ રહ્યા છો આજે જે પ્રમાણે ખોબલેને ને ખોબલે મત આપ્યા છે એટલે કે રૂપાલા જે ઐતિહાસિક છે લીડ તેની તરફ આગળ વધી રહ્યા છે તમે શું માનો છો ઘણા બધા આંદોલનો પણ હતા છતાં પણ આટલી મોટી જે ઐતિહાસિક લીડ મળી છે એ આ જે છે એ પબ્લિકની ચાહના છે અને પબ્લિકે જે કંઈ નક્કી કરેલું છે ચોઈસ કરેલ છે એ પ્રમાણે બધું બરોબર છે અને પબ્લિકની અપેક્ષા છે એ સો સાકાર કરશે જ તમે શું માનો છો શું હોય શકે કારણ જેટલું ભારતીય જન ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે યુવા વર્ગની જે લોકશાહીના છે રાજકોટવાસીઓ જે પરસોત્તમ રૂપાલા સાહેબ ને જે મત આપ્યા છે એ જંગી બાહુમી સાહેબ જીતવા જઈ રહ્યા છે અને સાહેબ જીતીને જે પણ રાજકોટમાં વિકાસના કામો છે એ જરૂરથી પૂરા કરશે જે પ્રમાણે આપ જોઈ શકો છો હાલ જે ઐતિહાસિક જીત તરફ છે તે રૂપાલા આગળ વધી રહ્યા છે ત્યારે રાજકોટવાસીઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે કેમેરામેન સાથે ન્યૂઝ રાજકોટ તો રાજકોટમાં લોકસભા બેઠકના ભાજપ ઉમેદવારની જીત નિશ્ચિત માનવામાં આવી રહી છે અને ચાર લાખ કરતા પણ વધારે લીડ મળી છે વાત કરીએ પાટણ બેઠક પર પણ ભાજપ અત્યારે આગળ ચાલી રહ્યું છે પાટણમાં ભાજપ ઉમેદવાર ભરતસિંહ ડાભી ચાર હજાર મતોથી એ આગળ ચાલી રહ્યા છે આ પહેલા ચંદનજી ઠાકોર આગળ ચાલી રહ્યા હતા પણ હવે એક બાદ એક જે રાઉન્ડ આગળ વધી રહ્યા છે તેમાં બંને ઉમેદવારો આગળ પાછળ ચાલી રહ્યા છે ત્યારે અત્યારે પાટણ બેઠક પર ભાજપ આગળ થયું છે ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી જે ચાર હજાર ચારસો મતોથી આગળ ચાલી રહ્યા છે ત્યારે ગુજરાતની આ બે સીટ એવી છે જ્યાં કાંટાની ટક્કર છે ખૂબ જ રસાકસી જોવા મળી રહી છે કારણ કે એક બાદ એક જે રીતે રાઉન્ડ પતી રહ્યા છે અને જે રિઝલ્ટ સામે આવી રહ્યું છે તો પાટણ ભરતસિંહ ડાભી અત્યારે તો આગળ વધી રહ્યા છે હવે વાત કરીએ કર્ણાટકની કર્ણાટક અઠ્યાવીસ લોકસભા બેઠક અને તુલના કરીએ બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસની તો બે હજાર ઓગણીસની જો વાત કરવામાં આવે તો પચીસ બેઠક પર ભાજપે જીત હાંસિલ કરી હતી કોંગ્રેસના ફાળે એક બેઠક હતી અને અન્યના એક બે હજાર ચોવીસ અત્યારે સોળ બેઠક પર ભાજપ આગળ વધી રહ્યું છે કોંગ્રેસ દસ કોંગ્રેસની સીટો અહીંયા વધી છે અને અન્યની સીટ પણ વધી છે અન્ય પક્ષની પણ એક સીટ વધી છે એટલે એ રીતે બે સીટ ઉપર તે લીડ કરી રહ્યું છે વાત કરીએ હવે કેરળની ટોટલ વીસ લોકસભા બેઠક અને બે હજાર ઓગણીસમાં માં ભાજપે ખાતું નહોતું ખોલાવ્યું કોંગ્રેસની ઓગણીસ બેઠક હતી અને અન્યની એક હતી ત્યારે બે હજાર ચોવીસમાં ભાજપે ખાતું ખોલાવ્યું છે બે બેઠક ઉપર ભાજપ અહીંથી લીડ કરી રહ્યું છે અને કોંગ્રેસ તેર બેઠક પર લીડ કરી રહ્યું છે કોંગ્રેસની બેઠક ચોક્કસથી કેરળમાં ઘટી છે અને અન્યની અન્ય પક્ષોની જે બેઠક છે એ વધી છે પાંચ બેઠક પર અન્ય પક્ષો આગળ વધી રહ્યા છે વાત કરીશું હવે મધ્યપ્રદેશની ટોટલ ઓગણત્રીસ લોકસભા બેઠક અને બે હજાર ઓગણીસ સાથે બે હજાર ચોવીસની અત્યારની તુલના કરીએ તો બે હજાર ઓગણીસમાં અઠયાવીસ લોકસભા બેઠક પર જીત હાંસલ કરી હતી અને કોંગ્રેસના ફાળે એક બેઠક ગઈ હતી બે હજાર ચોવીસ એટલે અત્યારના પરિણામો એકદમ અલગ છે ભાજપ અહીંયા ક્લીન સ્વીપ કરી રહ્યું છે અને કોંગ્રેસ હજુ પણ મધ્યપ્રદેશમાંથી એક પણ ખાતું નથી ખોલાવ્યું મહારાષ્ટ્ર ટોટલ અડતાળીસ બેઠક બે હજાર ઓગણીસમાં એકતાળીસ બેઠક પર ભાજપે જીત હાંસલ કરી હતી અને કોંગ્રેસે માત્ર ને માત્ર એક બેઠક ઉપર અને અન્ય છ બેઠક પર જીત હાંસિલ થઈ હતી ત્યારે બે હજાર ચોવીસમાં ભાજપ બાર બેઠક પર લીડ કરી રહ્યું છે કોંગ્રેસે દસ સીટ ઉપર અને અન્યના ફાળે છવ્વીસ બેઠક તદ્દન વિપરીત પરિણામ બે હજાર ઓગણીસ કરતા ભાજપની સીટો અહીંયા ઘટી છે એકતાળીસથી સીધા બાર ઉપર આવી ગયા છે જ્યારે આ તરફ કોંગ્રેસની સીટ વધી છે બે હજાર ઓગણીસમાં માત્ર ને માત્ર એક બેઠક હતી એની જગ્યાએ દસ બેઠક ઉપર અત્યારે કોંગ્રેસ લીડ કરી રહ્યું છે પણ મજબૂત સ્થિતિ જો થઈ હોય તો અન્ય પક્ષોની થઈ છે અન્ય પક્ષો જે બે હજાર ઓગણીસમાં છ બેઠક પર અન્ય પક્ષોએ જીત હાંસલ કરી હતી એની જગ્યાએ અત્યારે છવ્વીસ બેઠક પર અન્ય પક્ષો એ લીડ કરી રહ્યા છે એટલે જેમ જેમ આગળ સમય જતો જશે તેમ તેમ પરિણામો પણ સ્પષ્ટ આપણને જોવા મળશે તો આ છે મહારાષ્ટ્રની સ્થિતિ અને મહારાષ્ટ્રની સ્થિતિ અત્યારે ભાજપ માટે ખૂબ જ દયનીય છે કઠિન પરિસ્થિતિ છે કારણ કે બે હજાર ઓગણીસમાં જે પરિણામો મહારાષ્ટ્રમાં ભાજપને મળ્યા હતા એ પરિણામો નથી મળ્યા કારણ કે એકતાળીસ બેઠક બે હજાર ઓગણીસમાં ભાજપે જીતી હતી જે અત્યારે બાર ઉપર આવીને ઉભી રહી ગઈ છે બાર ઉપર અત્યારે ભાજપ લીડ કરી રહ્યું છે કોંગ્રેસ જે એક બેઠક ઉપર હતું એની જગ્યાએ આઠ બેઠક પર કોંગ્રેસ આગળ વધી રહી છે વાત કરીએ હવે તેલંગાણાની સત્તર લોકસભા બેઠક અને બે હજાર ઓગણીસમાં ભાજપે ચાર બેઠક પર જીત હાંસિલ કરી હતી કોંગ્રેસ ત્રણ અને અન્ય પક્ષોએ દસ બેઠક પર ત્યાંથી જીત હાંસિલ કરી હતી બે હજાર ચોવીસ એટલે અત્યારના પરિણામો જે ભાજપની બેઠક ચોક્કસથી વધી છે ચાર બેઠકો વધી એટલે ટોટલ આઠ બેઠક થઈ છે કોંગ્રેસની પણ વધી છે અહીંયા બેઠક આઠ બેઠક ઉપર કોંગ્રેસ અત્યારે લીડ કરી રહ્યું છે અન્ય પક્ષો એ નબળા પડ્યા છે અને એક બેઠક પર જ અન્ય પક્ષો અત્યારે લીડ કરી રહ્યો છે તો ઓડિશાના જો પરિણામોની વાત કરવામાં આવે એકવીસ લોકસભા લોકસભા બેઠક અને બે હજાર ઓગણીસમાં આઠ બેઠક પર ભાજપે જીત હાંસલ કરી હતી કોંગ્રેસના ફાળે એક અન્ય પક્ષોના ફાળે બાર બેઠક એ ગઈ હતી અત્યારે ભાજપ ઓગણીસ બેઠક પર લીડ કરી રહ્યું છે ઓડિશામાં ખૂબ જ સ્થિતિ ભાજપે સારી કરી છે કોંગ્રેસના ફાળે એક જ છે જે બે હજાર ઓગણીસમાં હતી અને અન્ય એક બેઠક ઉપર અત્યારે છે પણ ભાજપની સીટમાં ચોક્કસથી અહીંયા ઓડિશામાં વધારો થયો છે ઓડિશામાં ભાજપની સ્થિતિ મજબૂત બની છે આ જે અત્યારના પરિણામો આવી રહ્યા છે તેમાં પંજાબ તેર લોકસભા બેઠક અને બે હજાર ઓગણીસમાં ભાજપે બે બેઠકો જીતી હતી કોંગ્રેસે આઠ અને અન્ય પક્ષોએ ત્રણ બે હજાર ચોવીસ એટલે અત્યારની પરિસ્થિતિની જો વાત કરવામાં આવે ભાજપે હજુ પણ પંજાબમાંથી ખાતું નથી ખોલાવ્યું કોંગ્રેસ માત્ર માત્ર સાત બેઠક પર તેણે જીત હાંસિલ કરી છે એક બેઠક કોંગ્રેસની ઘટી છે અને અન્ય પક્ષો મજબૂત અહીંયા થયા છે છ બેઠકો પર જીત હાંસલ કરી છે અને ત્રણ અન્ય પક્ષોની બેઠકો અહીંયા પંજાબમાંથી વધી છે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અને પરિણામો આવી રહ્યા છે પળેપળના અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું પણ રોકાઈશું એક બ્રેક માટે